નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 28 મે 2024ને વાર મંગળવારના રોજ ગોંડલ એપીએમસીમાં તલીની આવકની વાત કરીએ તો મિત્રો, તલીની આવક 5500 નાના મોટા કટાની આવક છે, 5500 મુદ્દાની આવક છે. ને હા મિત્રો, અમારી ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, અહીંયા હરાજીનું કામકાજ ચાલુ હોય તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહીએ છીએ આજના તલીના બજાર ભાવ. હા મિત્રો, અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. 2741, 2741 રૂપિયાનો ભાવ છે. સુપર કરિયાણા ક્વોલિટી છે. 2741 રૂપિયાનો ભાવ છે. કોક કાકરી જોવા મળી છે, બાકી તલમાં દાણો સારો છે. 2741 રૂપિયાનો ભાવ થયો છે.
31, આ 31, 26 31, 26 31, 26 31 માં કારો.
2631 રૂપિયામાં વેચાણ, 2631 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો અમારે
26 11 એના
જોગીના બે એક એક હો.
26 51, 2651 રૂપિયા.
ના ના, હું તો વેચવા આવ્યો ભાઈ.
26 51, 26 51.
2651, 2651 રૂપિયાનો ભાવ થયો.
આ વેકરિયા હું આવે નંબર બંબર
માલ સારો છે. 2651 રૂપિયાનો ભાવ થયો.
2651.
11,
નંબર નહીં કાંઈ વેકરિયા ટ્રેડર્સ. વેકરિયા ટ્રેડર્સ નું બિલ. આ જો કોણ જોગી?
2621 રૂપિયાનો ભાવ થયો. 2621 રૂપિયાનો ભાવ થયો.
2200 રૂપિયા, 22, 22, 25, 50, 75, આ 22 ને 75, 23, 25, 23 ને 25, 23 1, આ 50, 23 50, 23 26, 23 26,
2326 રૂપિયાનો ભાવ થયો. લાલ ફોર માલ છે. 2326 રૂપિયાનો ભાવ થયો છે.
31, 26 31, 26 31 બોલો ભાઈ ગજાનન.
2631, 2631 રૂપિયામાં વેચાણ. હા, માલ 2631 રૂપિયા.
25, 31, 25 31 ગજાનન.
2531, 2531 રૂપિયાનો થયો આ માલ છે. 2531 રૂપિયાનો ભાવ.
2500, 25.
2476 રૂપિયાનો ભાવ થયો. 2476 રૂપિયામાં આ માલ વેચાણો.
23, 51, 61, 71, 81, હા, 91, આ એક 45, તમે તો જીતું આગળ જાઓ. 45, 1 45, એકમાં વેકરિયા.
2701 રૂપિયામાં વેચાણ છે. 2701 રૂપિયાનો સુપર માલ છે. 2701 રૂપિયામાં વેચાણું છે. માલમાં કાંઈ ઘટે એમ નથી. 2701 રૂપિયાનો ભાવ થયો છે.